શ્રી આશાપુરા ધામ સાપેડા ખાતે વાર્ષિક પાટોત્સવની ભવ્ય ઉજવણી. અંજાર તાલુકાના સાપેડા ગામે આવેલ પાવન શ્રી આશાપુરા ધામ ખાતે દર વર્ષની જેમ આ વર્ષે પણ શ્રદ્ધાપૂર્વક ઉજવાતા વાર્ષિક પાટોત્સવની ઉજવણી કરવામાં આવી. આ ધાર્મિક પર્વ શ્રાવણ સુદ 13, ગુરુવાર તારીખ 7 ઓગસ્ટ 2025ના રોજ ઉજવવામાં આવ્યો. હવન, પૂજા, ભક્તો માટે ખાસ ભજન, મહાઆરતી અને મહાપ્રસાદ જેવા કાર્યક્રમોની વ્યવસ્થા કરવામાં આવી. આ શુભ અવસરે સવારે 9થી 12:30 કલાક દરમિયાન ધાર્મિક હવન, ભજન કીર્તન તેમજ દર્શનનો કાર્યક્રમ રહ્યો. ત્યારબાદ 12:30 કલાકે મહાઆરતીનું પણ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. બપોરે 1 વાગે મહાપ્રસાદનું વિતરણ કરાયું, જેમાં હજારો માઈ ભક્તોએ પ્રસાદ ગ્રહણ કર્યો. આ સમગ્ર પાવન કાર્યક્રમ શ્રી આશાપુરા ધામના અધ્યક્ષ મહારાજ શ્રી હરીશભાઈ પંડ્યાની અધ્યક્ષતામાં આયોજિત કરવામાં આવ્યો. આ સમગ્ર ધાર્મિક કાર્યક્રમ સાપેડા ખાતે આવેલ શ્રી આશાપુરા માતાજી મંદિર, અંજાર ભુજ હાઈવે રોડ પર યોજાયો હતો. આ પાટોત્સવમાં કચ્છના અનેક વિસ્તારોમાંથી ભક્તો મોટી સંખ્યામાં ઉમટ્યા અને માતાજીના આશીર્વાદ લીધા હતા. અહેવાલ દિનેશ જોગી, અંજાર દ્વારા.
હરિઓમ, જય માતાજી, જય આશાપુરામાં. શ્રી આશાપુરા ધામ સાપેડા, અંજાર ભુજ હાઈવે મધ્યે આજે માતાજીનો 16મો વાર્ષિક પાટોત્સવ કે જે નિત્ય દર વર્ષે અમે અહીં માતાજીનો પાટોત્સવ ઉજવીએ છીએ, જેમાં પંચકુંડી યજ્ઞનું પણ આયોજન કરવામાં આવે છે, મહાઆરતી, મહાપ્રસાદ વગેરેનું પણ આયોજન કરવામાં આવે છે, જેમાં બહોળી સંખ્યામાં અમારા જે માના ભક્તો છે એ સૌ માના દર્શનનો, પ્રસાદનો ખૂબ લાભ લે છે. અને અમે આજે આશાપુરા ધામ સાપેડા કે જેની સેવાકીય પ્રવૃત્તિઓ પણ અમે કરતા રહીએ છીએ અને વધારેમાં અમે આધ્યાત્મિક રીતે માતાજીના નવરાત્રા હોય ત્યારે શ્રીયાગ, કમલા પ્રયોગ આદિ માના જે નવરાત્રિના જે 9 દિવસના અનુષ્ઠાન હોય છે એ અનુષ્ઠાનો પણ અમે કરતા હોઈએ છીએ, જેમાં શ્રીયંત્ર વગેરેની પૂજાઓ પણ, મહાપૂજાઓ પણ થાય છે. બ્રાહ્મણો દ્વારા સચંડી મહાયાગ આદિ કરવામાં આવે છે અને બહોળી સંખ્યામાં ભક્તો લાભ લે છે. અને માં આ તો કચ્છની કુળદેવી માં આશાપુરા એ સૌનું કલ્યાણ કરે એવી માં આશાપુરા એ માં ભગવતીને પ્રાર્થના કે સૌનું માં કલ્યાણ કરે. કચ્છની જે ધીંગીધરા છે એ ધીંગીધરા ઉપર આવતી જે આપત્તિઓ છે એ બધી આપત્તિઓથી માં આશાપુરા એ સૌનું રક્ષણ. જે 16મો વાર્ષિક પાટોત્સવ ઉજવવામાં આવ્યો તેમાં સવારે 9 વાગ્યાથી મહાયજ્ઞનો પ્રારંભ થયો હતો અને જેમાં બપોરે 1 વાગે યજ્ઞની પૂર્ણાહુતિ, પછી મહાઆરતી અને જે બહેનો છે મારી કાયમ જે માતાજીની ભક્તો છે એમના માટે, બહેનો માટે કરીને રાસ ગરબા અને મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. અને આજના સંપૂર્ણ જે આયોજન છે એ મા આશાપુરા ધામ એમના વતી કરવામાં આવે છે. અને સંસ્થા સાથે જોડાયેલા અમુક માઈ ભક્તો છે અને અમારા સેવકો છે, અમારા યજમાનો છે, જે કાયમને માટે કરી અને અમને સહાય રહે છે, આર્થિક અહીંયા સહયોગ એમનો સાંપડે છે. બાકી માં ભગવતી આશાપુરા એ સૌની મનોકામના પૂર્ણ કરે અને આ તો કાર્યમાં આશાપુરાનો છે અને માં આશાપુરા એ સદાને માટે એના કાર્ય કરતી જ રહે છે અને આપણા પાસે પણ કાર્ય કરાવતી રહે છે, એવી માં ભગવતીની આશાપુરાને પ્રાર્થના. હરિઓમ.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ. એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે.
નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji Building, Tamba Kata, Payghuni, Kalbadevi Road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ Sarees and Lehenga Department exclusive showroom. અહીંથી તમને મળશે fancy bridal chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.